નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ખોડલધામની મુલાકાતે. Rajkot માં ખોડલધામમાં માતાજીના તેમણે દર્શન કર્યા. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને પૂર્વ સાંસદ રમેશ ધડૂક ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીઓએ ખેસ પહેરાવીને ડેપ્યુટી સીએમનું સ્વાગત કર્યું હતું. તો નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ખોડલધામની મુલાકાતે આવ્યા હતા. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તે વખતે. ત્યારે ખોડલધામના દર્શન કરવા માટે Harsh Sanghvi આવ્યા અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખોડલધામની મુલાકાત લીધી. Rajkot માં ખોડલધામમાં માતાજીના દર્શન તેમણે કર્યા હતા અને ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને પૂર્વ સાંસદ રમેશ ધડૂક પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ટ્રસ્ટીઓએ ખેસ પહેરાવીને ડેપ્યુટી સીએમનું સ્વાગત કર્યું હતું. તો ખોડલધામ મંદિરનું હર્ષ સંઘવીએ નિરીક્ષણ પણ કર્યું હતું. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ પણ તે વખતે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મુલાકાત કરી હતી હર્ષ સંઘવીએ. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ખોડલધામની મુલાકાતે ગયા હતા તે સમયના આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ટ્રસ્ટીઓએ ખેસ પહેરાવીને હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું હતું. ખોડલધામ મંદિરનું હર્ષ સંઘવીએ નિરીક્ષણ પણ કર્યું હતું અને Harsh Sanghvi ખોડલધામની મુલાકાતે ગયા તે સમયના આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો.
ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું, પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય, સૌની મનોકામનાઓ પૂરી થાય, રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય, રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય, તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે.